નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પ્રિય ચેનલ ઓનલાઈન સરકારી યોજનામાં. આજે આપણે વાત કરીશું એક ખૂબ જ મોટી ખુશખબર વિશે. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો, એટલે કે 2000નો થનાર હપ્તો, આ વખતે સરકારે તારીખ જાહેર કરી દીધી છે અને ઘણા ખેડૂતોના એકાઉન્ટમાં રકમ આવવાની પણ લાગી છે. તો આખો વીડિયો જોજો, એન્ડ લગી જરૂર જોજો કે કેવી રીતે તમને તમારો મોબાઈલમાંથી જ તમારું પીએમ કિસાન status check કરી શકો છો, ઈ કેવાયસી કેવી રીતે કરી શકો છો, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવો છો. તો ચલો હવે વીડિયો હવે ચાલુ કરીએ. મિત્રો, આપને સૌ જાણો છો કે PM Kisan Samman Nidhi યોજના અંતર્ગત સરકાર દર વર્ષે ખેડૂતના 6000 આપે છે. 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા કરીને આ યોજના શરૂ થઈ હતી 2019માં. અને એટલે કે મિત્રો, 2019ની અંદર આ યોજના ચાલુ કરવામાં આવી હતી. અત્યાર લગી 20 હપ્તા મળી ચૂક્યા છે અને હવે 21મો હપ્તો ગુજરાતના, ભારતના તમામ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. સરકાર તરફથી મળેલી તાજી માહિતી મુજબ 21મો હપ્તો 9 નવેમ્બર ખેડૂતોના એકાઉન્ટમાં જમા થવાનો છે, શરૂ થશે. એટલે કે 9 નવેમ્બર પછી ધીમે ધીમે બધા જ પાત્ર ખેડૂતોના એકાઉન્ટમાં 2000ની રકમ ક્રેડિટ થવા લાગશે. જો તમે ઈ કેવાયસી પૂર્ણ કરી છે કે અને તમારું બેંક એકાઉન્ટ યોગ્ય રીતે લિંક છે, તો તમે તૈયાર રહો, તમારા એકાઉન્ટમાં પણ ટૂંક સમયમાં રકમ આવી જશે. ખેડૂત મિત્રો, 21મો હપ્તો 9 નવેમ્બર આ તારીખે તમારા એકાઉન્ટની અંદર 2000નો હપ્તો, 21મો હપ્તો આવી જશે. એટલે ધીમે ધીમે જો ઈ કેવાયસી તમે ના કરાવી હોય તો ઈ કેવાયસી પણ કરાવી લેજો મિત્રો. ખેડૂત મિત્રો, એવું પણ બની શકે તમારું પેમેન્ટ પેન્ડિંગમાં જતું રહે તો 1-2 દિવસ લાગી શકે, પણ ટૂંક સમયની અંદર તમારા એકાઉન્ટની અંદર પણ 2000 રૂપિયા આવી જશે મિત્રો. ચાલો હવે જોઈએ કે તમારું પીએમ કિસાન સ્ટેટસ તમે કેવી રીતે ચેક કરી શકો છો. સૌથી પહેલાં ગૂગલમાં તમે લખો પીએમ કિસાન અને પહેલી જ ઓફિશિયલ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરી લેવાનું રહેશે. હવે મેન્યુમાંથી ક્લિક કરો, બેનિફિશિયરી સ્ટેટસ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે. ગેટ ડેટા ઉપર ક્લિક કરશો અને સ્ક્રીન ઉપર તમને જોઈ શકશો કે તમારો હપ્તો જમા થયો છે કે નહીં. તમે તમારું સ્ટેટસ ચેક કરવા માટે ગૂગલની અંદર તમે પીએમ કિસાન લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે. એ વેબસાઇટ ઉપર જઈને બેનિફિશિયરી સ્ટેટસ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે. ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે નીચે હાઉસ છેલ્લે પેમેન્ટનો ઓપ્શન બતાવશે, 20મો હપ્તો, 21મો હપ્તો એવું લખેલું બતાવશે. તો પેમેન્ટ સક્સેસફુલ હશે તો તમારો 21મો હપ્તો આવી જશે મિત્રો. ઘણા ખેડૂતો કહે છે કે અમારું નામ લિસ્ટમાં નથી અથવા હપ્તો મળ્યો નથી. તો મિત્રો, એના મુખ્ય કારણો ત્રણ હોઈ શકે. ઈ કેવાયસી બાકી હોઈ શકે, બેંક એકાઉન્ટ અથવા આઈએફએસસી કોડ ખોટો હોય, જમીન રેકોર્ડ ખોટો હોય.
નજીકના સીએસસી સેન્ટર ઉપર જાઓ અને ઈ કેવાયસી કરો અને બેંક ડિટેલ અપડેટ કરો. એકવાર સુધારો થઈ જાય પછી તમે આગામી હપ્તો સાથે જ બાકી રકમ પણ મેળવી શકો છો મિત્રો. એટલે કે મિત્રો, જો હપ્તો ના મળે, હપ્તો મળવાના ના મળવાના ત્રણ કારણ હોઈ શકે. પહેલી, ઈ કેવાયસી બાકી હોય. બીજું, તમારું બેંક એકાઉન્ટ આઈએફએસસી કોડ ખોટો હોય. ત્રીજો, જમીન રેકોર્ડ ખોટો હોય. આ ત્રણ વસ્તુ જો તમારી ઓકે ના હોય તો તમને 21મો હપ્તો નહીં મળે મિત્રો. તો તમે ચેક કરી લેજો સ્ટેટસની અંદર, જો ઓકે છે તો તમને 21મો હપ્તો મળી જશે મિત્રો. એક ખાસ વાત, સરકાર સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ વ્યક્તિ તમારા પાસે ઓટીપી અથવા બેંક ડિટેલ માગે તો આપશો નહીં. પીએમ કિસાનની માહિતી મફત ઓફિશિયલ વેબસાઇટ ઉપર અથવા સરકારી એસએમએસ દ્વારા જમીન દ્વારા જ મળે છે. ઠગાઈથી બચો અને સાવધાન રહો. એટલે કે મિત્રો, સરકારે એવું સ્પષ્ટ કર્યું છે કે કોઈ ઓટીપી માગે તો ઓટીપી આપશો નહીં, કારણ કે પીએમ કિસાનની આ માહિતી તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મળી રહેશે. ફ્રોડ વધી ગયું છે. તમે ઓટીપી આપશો તો તમારા એકાઉન્ટની અંદરથી તમારા પૈસા પણ ઉડી જશે. એટલા માટે કોઈને ઓટીપી શેર કરશો નહીં. મેન વેબસાઇટ પીએમ કિસાનની પોર્ટલ ઉપર જઈને તમે ત્યાંથી ચેક કરી શકો છો. તમે પીએમ કિસાન હેઠળ નોંધાયેલા છો તો એક સાથે નીચેના યોજનાઓ પણ લાભ મળી શકે છે. પીએમ ફસલ બીમા યોજના, સ્કેમિંગ, કિસાન કાર્ડ ક્રેડિટ, કેસીસી. આ યોજનાઓમાં સાથે જોડાઈ તમે વધુ સહાય મેળવી શકો છો. ચેનલ પર આવા જ વિડીયોમાં આપણે કેસીસી લોન પણ સંપૂર્ણ માહિતી પણ લઈશું. તો મિત્રો, હવે તમે જાણ્યા છે કે PM Kisan Yojana 21mo hafto 9 November આવી રહ્યો છે અને કેવી રીતે સ્ટેટસ ચેક કરવું. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં લખશો મને મળ્યો હપ્તો, અને આવા જ નવા સરકારી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ફરી મળીશું નવા વિડીયોની અંદર સાથે. જય જવાન, જય કિસાન.